દમણ ના એરપોર્ટ જતા માર્ગ ઉપર BMW કારમાં લાગી ભીષણ આગ. દમણ ના એરપોર્ટ જતા માર્ગ પર આજે સવારે એક લક્ઝરિયસ BMW કારમાં અચાનક આગ ફાટી નીકળતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. સદનસીબે કાર ચાલક સમય સૂચકતા જાળવી કારમાંથી ઉતરી જતા મોટી હોનારત થતાં અટકી હતી. આ બનાવ અંગે ઘટના સ્થળેથી મળતી વધુ માહિતી મુજબ, પ્રવાસન સ્થળ તરીકે પ્રખ્યાત એવા દમણ એરપોર્ટ માર્ગ પર આજે સવારે 10:30 વાગ્યાના સુમારે એક સફેદ કલરની લક્ઝરિયસ કાર નંબર MH 02 DN 9752ના આગળ બોનેટના ભાગમાં અચાનક આગ ફાટી નીકળતા કાર ચાલકનો જીવ તાળવે ચોંટ્યો હતો. સદનસીબે કાર ચાલક કાર રસ્તા નજીક પાર્ક કરી હતી અને આગ ઓલવવા માટેના પ્રયત્ન કર્યા હતા, પરંતુ આગ ઉપર કાબૂ નહીં મેળવાતા દમણ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી, જેમાં ફાયર બ્રિગેડની ટીમે પાણીનો છંટકાવ કરી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ બનાવમાં કારમાં આગ લાગવાનું કારણ હજી સુધી અકબંધ છે અને દમણ પોલીસે સ્થળ ઉપર આવી કામગીરી હાથ ધરી હતી.